રાજકોટના બામણબોર જીઆઈડીસીમાં આવેલ દુર્ગા પ્લાસ્ટિક નામના કારખાનામાં મોડી રાત્રે આગ લાગવાની ઘટના સામે આવી હતી. કારખાનામાં અચાનક જ આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. પ્રાથમિક વિગતો અનુસાર શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા હોવાનું સામે આવ્યું.
શોર્ટ સર્કિટને કારણે મોડી રાત્રે આગ લાગી ગઈ હતી. માણસો જાનમાલનું કંઈ નુકસાન નથી થયું. થોડું ઘણું માલ ને આન તેની બધી બળી ગયું, વાયરિંગ બધે બધું બળી ગયું. ઇન્ફિનિટી પોલિમર કારખાના નામે બામણબોર જીઆઈડીસીમાં. અને સાડા ત્રણ વાગ્યા આસપાસ જાણ થઈ હતી મને, અને સાડા ચાર સુધીમાં rajkot ફાયર બ્રિગેડની ટીમ પહોંચી અને પાંચ વાગ્યા સુધીમાં આગ એમને લોકોએ કંટ્રોલમાં લઈ લીધી હતી. નવ વાગ્યા આસપાસ સાવ ઠારી નાખ્યું. કોઈ પણ પ્રકારની કોઈ માણસોને કે કોઈ ઈજા નથી થઈ, ખાલી કારખાનાના માલની અને બધી મશીનરીને એ બધી નુકસાન થઈ. હવે એ તો આખા આખું બધું ફિગર આઉટ કરીએ પછી ખ્યાલ આવે, પણ અત્યારે રફલી વાયરિંગ ને એ બધી વયું ગયું, મશીનરીને બધી બળી ગયું, એટલે નુકસાન તો જણાશે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. ના, નાઇટ પાળી ચાલુ હોય, માણસો હિસાબે અત્યારે બંધ હતી ચાર દિવસ થયા, એને હિસાબે જ આગ લાગવાનો પ્રશ્ન થયો, બાકી ન થાય.
તમારું નામ?
મારું નામ જેકીલ ચંદ્રેશભાઈ કોટેચા. બાજુમાં મારું કારખાનું, આ કારખાનાનું નામ ઇન્ફિનિટી પોલિમર છે, મારા મિત્રનું જ છે અને માલિક આશીષભાઈ ગણિયા છે.
હમ.